નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ ખાતે તારીખ ચાર નવ બે હજાર બાવીસને રવિવારના રોજ ગાંધી રોડ પીપળેશ્વર મહાદેવ મંદિરની પાછળ સ્ટાર કોમ્પ્લેક્ષમાં સંગાથ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી નર્સિંગ ટ્રેનિંગ સેમિનાર રાખવામાં આવ્યો હતો. તેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને તાલીમનું માર્ગદર્શન લીધું હતું. જેમાં એકતા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રી દ્વારા નર્સિંગ ટ્રેનિંગ કોર્સની માહિતી આપવામાં આવી હતી, જેમાં પચાસથી સાઠ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને નર્સિંગ ટ્રેનિંગની માહિતી લીધી હતી અને નામ પણ નોંધાવ્યા હતા. આમાં અમારા સાથે ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી હરેશભાઈ તથા સાથી મિત્રો, જેમાં ભાવસિંહભાઈ, જવસિંહભાઈ, મહેશભાઈ, સુભાષભાઈ, નરેશભાઈ વગેરે ઘણા સાથે મિત્રો હાજર હતા રહ્યા હતા. સેમિનારને સફળ બનાવ્યો હતો. એન્કર સંધ્યાબેન ઓઝા, રિપોર્ટર સંજયભાઈ બાંભણિયા, Azad Media Live, Dahod.